ગુજરાત ઉપર નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે. જી હા દર્શક મિત્રો, આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો ગુજરાત તરફ વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં હાલ અત્યારે નવી નવી સિસ્ટમનું લો પ્રેશરનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી પૂર્વીય ભારતના વિસ્તારો સુધી એક મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. તે ઉપરાંત ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાલ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ અને સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં બની રહ્યો છે, તેમ તેમ ગુજરાતમાં ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા, કડાકા-ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે રાજ્યમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને અનેક વિસ્તારોમાં મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. વધી રહેલા સિસ્ટમની તીવ્રતા અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને હાલ અત્યારે કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો ઉપર પણ હવાનું દબાણ જોર દર્શાવવાની સાથે અત્યારે આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે સૂર્યનો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થવાના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર સ્ટ્રફ લાઇનથી લઈને શિયર ઝોનના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ આવનારી કલાકોમાં ગુજરાતના સંપૂર્ણ વાતાવરણમાં મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો. ગુજરાત ઉપર અત્યારે ઉદયપુરના વિસ્તારથી કોટાના પંથકમાં, જોધપુરના વિસ્તારથી લઈને જયપુરના વિસ્તારોની અંદર અને રાજસ્થાનના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું મજબૂત દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ સક્રિય થવાના કારણે લો પ્રેશરવાળી સિસ્ટમ હવે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં પરિવર્તિત થતી જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તાર જેમાં અલાહાબાદના વિસ્તારથી ગ્વાલિયર, નાગપુરના ક્ષેત્રોની અંદર પણ ભયંકર ઘેરાવો સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં મિની વાવાઝોડું સક્રિય બનતું હોય તેવા એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યની સાથે સાથે અનેક રાજ્યોમાં ભર ચોમાસા દરમિયાન વીજળીના ચમકારાની સાથે આવનારી 6 કલાકમાં કડાકા-ભડાકા સાથે ગુજરાત ઉપર વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવશું. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ આદ્રા નક્ષત્રની સાથે વરસાદના નવા રાઉન્ડને લઈને નવી તારીખો જાહેર કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ વાવણી લાયક વરસાદને લઈને ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી ચોતરા કાઢતો જોવા મળવાનો છે. શું નવી આગાહી કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો. રાજસ્થાનના વિસ્તારોમાં બની રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રોથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના વિસ્તારમાં ફેલાઈ રહ્યું છે તેમ તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સૌથી વધારે જોર અને સૌથી વધારે અસર અત્યારે જોવા મળી રહી છે, જેને લઈને આવનારી કલાકોની અંદર થરાદના વિસ્તારથી લઈને પાલનપુરના ક્ષેત્રોમાં, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુરના ભિન્ન ભિન્ન વિસ્તારો અને મહેસાણાના ક્ષેત્રોથી લઈને હિંમતનગરના વિસ્તાર ઉપર તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ફેલાયેલો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તરીય ગુજરાતના રાજસ્થાનને સરહદને અડીને આવેલા એવા જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. તે ઉપરાંત પાટણના વિસ્તારથી મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે આજની રાત્રિ દરમિયાન અને આવનારી કાલ દરમિયાન મોટા પલટાવ સાથે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપરથી મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. બની રહેલી સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ અત્યારે ભૂક્કા કાઢતો જોવા મળી રહ્યો છે, પરંતુ આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને કાલની સવાર દરમિયાન રાજ્યમાં વાદળ છવાયા વાતાવરણની વચ્ચે વીજળીના ચમકારાની સાથે ખંભાતના ક્ષેત્રોથી નડિયાદના વિસ્તારમાં, ધોળકાના ભિન્ન ભિન્ન વિસ્તારોથી લઈને વડોદરાના વિસ્તારની અંદર, અહેમદાબાદના વિસ્તારથી લુણાવાડા, ગોધરા અને બોડેલીના વિસ્તારોની અંદર પણ વરસાદનું રીતસરનું જોર વધતું જોવા મળવાનું છે. મહારાષ્ટ્રની સરહદને અડીને આવેલા વિસ્તાર જેમ કે દાહોદથી લઈને છોટાઉદેપુર અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર પણ સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ અત્યારે લંબાયેલા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, કરાચીના વિસ્તારમાંથી આવી રહેલી સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી પસાર થઈને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી આગળ વધીને રાજસ્થાન એટલે કે જોધપુરના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી રહી છે.
બીજી સ્ટ્રફ લાઇન કરાચીથી લઈને કચ્છના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમવાળી બે મજબૂત સ્ટ્રફ લાઇન ગુજરાત ઉપરથી જોર દર્શાવતી જોવા મળી રહી છે. પાકિસ્તાનના વિસ્તારોની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફંડોવાતા તોફાની પવનો રાજસ્થાનથી લઈને કરાચીના વિસ્તાર અને કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે ભેજયુક્ત વાતાવરણ વધારતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 6 કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે 6થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ અત્યારે દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારમાં ઘોર અંધારપટ છવાયેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, જેમાં સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ભાવનગરથી લઈને અલંગના વિસ્તારમાં, મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી ઉનાના વિસ્તારમાં, વેરાવળના બંદરથી લઈને પોરબંદરના પંથકોની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરમાં અત્યારે મોટી હલચલો વધી રહેલી જોવા મળી રહી છે. સલાયાના વિસ્તારથી જામનગર અને મોરબીના વિસ્તારો ઉપર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કિનારાના વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. રાપરના ક્ષેત્રથી ગાંધીધામ, માંડવી બંદરથી લઈને નળિયાના વિસ્તારમાં, બાડેલીથી લખપતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર પણ કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ મંડરાયેલા જોવા મળી રહ્યા છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ મજબૂત સિસ્ટમ અને કાળા ડિબાંગ વાદળોનો એક મજબૂત ઘેરાવો બનેલો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને ગઢડાના વિસ્તારથી બોટાદના ક્ષેત્રોમાં, બરવાળાના વિસ્તારથી લઈને સોનગઢના પંથકમાં, સાથે સાથે રાજ્યની અંદર બાબરાના વિસ્તારો ઉપર પણ પવનની લહેરો અત્યારે વધતી જોવા મળી રહી છે. જસદણના વિસ્તારથી રાણપુરના વિસ્તારની અંદર, ગોંડલના ક્ષેત્રથી લઈને રાજકોટના વિસ્તારની અંદર, કાલાવડના પંથકથી ચોટીલાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે પવનની વકીઓ વધતી જોવા મળી રહી છે. થાનના પંથકથી વાંકાનેર, સાવડીના વિસ્તારથી ધ્રોલ, લીંબડીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વાતાવરણમાં ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. મોરબીથી હાલવડ, ધાંગધ્રાના વિસ્તારથી માવિયા અને નવલખીના વિસ્તારોમાં ચોમાસું સક્રિય બનવાની સાથે પોતાની ભયંકર અસરો દર્શાવતું હોય તેમ આવનારી 6 કલાકમાં સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના જે સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મુંબઈના વિસ્તારોમાં અટવાયેલું ચોમાસું દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું ગુજરાતની અંદર આગળ વધી રહ્યું છે તેમ તેમ આજથી લઈને આવનારી 30 તારીખ સુધીમાં ગુજરાતના અનેક જિલ્લામાં ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. અને આવનારી 6 કલાકની અંદર વલસાડના વિસ્તારથી બીલીમોરા, વનસાડાના વિસ્તારથી આહવા, સાપુતારાના વિસ્તારથી નવસારીના વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. સુરતના વિસ્તારથી બારડોલીને વ્યારાના વિસ્તારમાં હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના પંથકથી ભરૂચનો વિસ્તાર અને દહેજના વિસ્તારોમાં મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. સિનોર કરજણના વિસ્તારથી ડભોઈનો વિસ્તાર અને જાંબુસરના વિસ્તારોની અંદર પણ ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે. આમ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી પ્રમાણે આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે આજથી લઈને આવનારી 30 તારીખ સુધીની અંદર વરસાદનો નાઉન્ડ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. સાથે સાથે પરેશ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી જાહેર કરવામાં આવી છે તે પ્રમાણે રાજ્યની અંદર આવનાર 5 દિવસ સુધી સતત વરસાદીય માહોલ ગુજરાતમાં ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. આજથી લઈને ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના વિસ્તારમાંથી પવનની તીવ્રતા વધીને ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. સામાન્ય પવન કરતાં અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ આંધી તુફાન વંટોળની સાથે રાજ્યમાં સતત 5 દિવસ સુધી વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળી શકે છે.